ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખના મોઢામાંથી સરદાર વલ્લભભાઈ પટેલ શબ્દ નીકળ્યા અમને ખૂબ આનંદ થયો પરંતુ ભારતીયના પ્રદેશ પ્રમુખ કરે કે તમારી ભાજપાની પૂરી પલટન એ ગોળવલકરના ચેલા છે કે સરદાર વલ્લભભાઈ પટેલના ચેલા છે કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલથી સંપૂર્ણ વિપરીત વિચારધારાની લોકો એની બટાલિયન આજે સરદાર પટેલની વાત કરી રહ્યા છે આ વાતની અંદર દંભ ડોળ અને પાખંડ સિવાય કશું નથી સરદાર પટેલ ને અન્યાય કોંગ્રેસ કરે છે એ બાબતના પાયા વગરની વાત મૂકી અને ગુજરાતની જનતા વચ્ચે સરદાર પટેલને પ્રેમ કરી અને સરદાર પટેલની વાત મૂકવાથી સરદાર સાહેબની નજીક નથી જઈ શકાતું કારણ કે સરદાર પટેલ તમારા નજીક ક્યારેય નહોતા તમારી વિચારધારાથી નજીક ક્યારેય નહોતા ઓગણીસો ને અડતાલીસની ચોથી ફેબ્રુઆરીએ તમારી ધરોહરની ફાંસીવાદી વિચારધારાની વિરુદ્ધ પ્રતિબંધ ફરવનાર દેશના નાયબ વડપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલ હતા એના પ્રત્યુત્તર રૂપે એ તમારી ધરોહરે આઠમી ફેબ્રુઆરી ઓગણીસો ને અડતાલીસની અંદર સરદાર સાહેબના રામલીલા ઉપર પૂતળા હળગાવ્યા એ કઈ રીતે શક્ય બને કે સરદાર વલ્લભભાઈ પટેલ અમારા હતા એવી દાવો કરવાની હિંમત થાય મારા પણ પ્રદેશ પ્રમુખને થોડા સવાલ છે ક્રિકેટ સ્ટેડિયમનું નામ સરદાર પટેલ સાથે જોડાયેલું હતું એ પાટી ઉતારવાનો ધંધો કર્યો ત્યારે સરદાર પટેલનું હું સન્માન કર્યું આજે સ્વર્ણમ સંકુલ તમે જે બેસો છો રાજ્યની વિધાનસભા એ સરદાર વલ્લભભાઈ પટેલ ભવન હતું એનું તમે નામ નિશાન મિટાવી નાખ્યું એ હું સરદાર પટેલનું સન્માન છે તમારી ધરોહરને મુખ્યાઓ તમારા ભાજપાના કરમસદ એની માતૃભૂમિ એવી પર્વ ભૂમિ દસ વર્ષમાં કેટલી વખત ત્યાં તેમને દર્શન કરવા ગયા એ ભૂમિને નમન કરવા ગયા સરદાર પટેલનું અવસાન થયું સંઘ વિચારધારાના લોકો અને હિન્દુ મહાસભાએ એની સ્મશાન યાત્રામાં ભાગ નથી લીધો ઇતિહાસ વાંચો એનાથી આગળ શોક ઠરાવ પણ નથી કર્યો કે દેશનો નાયબ વડાપ્રધાન આ દેશને એક સૂત્રે બાંધનાર એક વ્યક્તિ મહાન વિભૂતિ યુવ પુરુષ એ અવસાન પામે છે અને શોક ઠરાવ પસાર કરવામાં પણ આપણે આપણી ઓળખાણ બતાવી દીધી હતી આ તમારી ઓળખાણ જ છે એટલે કોંગ્રેસ ઉપર ખોટા આરોપો મૂકતા પહેલા કોંગ્રેસના સરદાર કે દેશના સરદાર એમાં પડ્યા વગર પણ એક વસ્તુ સ્પષ્ટ કરતો સરદાર પટેલ એ ક્યારે તે સંઘના નહોતા સરદાર પટેલ ક્યારે તે હિન્દુ મહાસભાના નહોતા એટલા માટે એની ધરોહર કે એની વર્તમાન એની પલટન ક્યારે સરદાર પટેલના નામે ઠાવકૈગીરી ન કરવી જોઈએ